દિવ્યતા દેખાઈ રહી છે ને એને જોરદાર તાળીઓથી ભગવાન સૂર્યનારાયણના ચરણોમાં વંદન કરીએ કે આ આપણે બધા આજે આપણા સ્થાનની એ ગરિમાને, એ દિવ્યતાને વધુ ને વધુ પુલકિત કરી શકીએ છીએ. વધુ કાંઈ વાત ન કરતા આજે ખૂબ ગૌરવપૂર્ણ દિવસ છે. વર્ષોથી 34મી ધજા જ્યારે ચડતી હોય, ઐતિહાસિક ઉપક્રમ તો ખરો, પણ આજે ભગવાન સૂર્યનારાયણનું ધામ અને પાળિયાદ જગ્યાનો એ વર્ષોથી આ એક આત્મીય એક આખો સંબંધ, ઠાકર પ્રત્યેની શ્રદ્ધા, ઈષ્ટદેવ પ્રત્યેનો ભાવ રહ્યો છે. ત્યારે પરમાદરણીય પૂજ્ય બા, વિહળ પરિવાર, પૂજ્ય ભૈલુ બાપુ અને મને કહેવા દો, ભગવાન સૂર્યનારાયણના ધામમાં સુરત દેવળ આ કાઠી ક્ષત્રિય સમાજના આરાધ્ય દેવ, ત્યારે લાખો લોકોની શ્રદ્ધાનું કેન્દ્ર, બંને જગ્યાઓ પ્રત્યેનો અલૌકિક આખો આધ્યાત્મિક એ ભાવ. ત્યારે પૂજ્ય બા વર્તમાન જગાધિપતિ શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર પૂજ્ય નિર્મળાબા ઉનર બાપુ, પાળિયાદ ધામના પ્રેરણા સ્ત્રોત અખિલ ભારતીય સંત સમિતિના સદસ્ય પૂજ્ય ભૈલુ બાપુ અને રાઘવેન્દ્ર સરકાર તેમજ વિહળાનાથના આશીર્વાદથી આ જે ક્ષણ આપણે ચરિતાર્થ કરી છે, એક મિનિટમાં એ વાત કહીને સૌ સંતોના આશીર્વાદ લેવા છે. ત્યારે ભગવાન રાઘવેન્દ્ર સરકાર અને પૂજ્ય વિહળાનાથના આશીર્વાદ તથા પરમ પૂજ્ય મહારાજ શ્રી ઉનડ બાપુ તથા પરમ પૂજ્ય શ્રી હીર કુંવરબા, જોરદાર તાળીઓના નાદ સાથે પૂજ્ય બાની ચેતનાને, ઉનડ બાપુની ચેતનાને વંદન કરું. કેમ કે આજે એ વાઇબ્રેશનો આવે કે ઠાકર આજે ભવ્યતા સાથે જે અહીંયા ધ્વજસ્તંભ અહીંયા નિર્માણ થયું છે ઠાકરના આશીર્વાદ સાથે, ત્યારે ઉનડ બાપુ, પૂજ્ય શ્રી હીર કુંવરબામાં પરમ પૂજ્ય મહારાજ શ્રી અમરા બાપુના સ્મરણાર્થે સૂર્યનારાયણ ભગવાનની પ્રેરણાથી સુરત દેવળ ધામ ખાતે ધર્મસ્તંભનું નિર્માણ પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર પૂજ્ય બા ભૈલુ બાપુ, પરમ પૂજ્ય ગાયત્રીબા, દિયાબા, પૂજ્ય બાળ ઠાકર પૃથ્વીરાજ બાપુના વરદ હસ્તે 25 લાખ રૂપિયાનું તુલસી પત્ર અર્પણ કરી અને પાળિયાદનો ઠાકર આજે ભગવાન ભાસ્કરના સાનિધ્યમાં આજે આવું રૂડું ઐતિહાસિક કાર્ય ચરિતાર્થ થયું છે. ત્યારે ફરી ફરી ભગવાન સૂર્યનારાયણના ચરણોમાં વંદન, વિહળાનાથના ચરણોમાં વંદન, પૂજ્ય બાને વંદન. આવો આજે આપણી વચ્ચે આટલા બધા પરમ આદરણીય સંતોની દિવ્ય ચેતના બિરાજમાન છે, ત્યારે સૌપ્રથમ સૂર્ય યુવા ગ્રુપની ટીમને વિનંતી કરું કે સૌના આશીર્વાદ તો કાયમ આપણને મળ્યા છે, પણ આ ઐતિહાસિક ક્ષણે જ્યારે સંતો આપણી વચ્ચે બિરાજમાન છે ત્યારે પરમ પૂજ્ય પ્રાતઃસ્મરણીય પૂજ્ય મુક્તાનંદ બાપુ, સભાપતિ પંચ અગ્નિ અખાડા પૂજ્ય બાપુનું સન્માન કરવા માટે હું સૂર્ય યુવા ગ્રુપની ટીમને, અહીંયા કોઈનું નામ નહીં બોલું, સૂર્ય યુવા ગ્રુપના ટીમના મિત્રો એ ક્રમશઃ આવતા જશે અને સૌ સંતોના રૂડો આશીર્વાદ લઈએ. જોરદાર તાળીઓના નાદ સાથે આપણી વચ્ચે બિરાજમાન આ બધા સંતોની દિવ્ય ચેતના અને આજે આવો ભવ્ય દિવ્ય ઐતિહાસિક ઉપક્રમ જ્યારે નવા સુરત દેવળ ખાતે ચરિતાર્થ થયો છે, જોરદાર તાળીઓના નાદ સાથે આપણે બધા ક્ષણોને વધાવી લઈએ. એવા જ આપણી વચ્ચે ઉપસ્થિત પૂજ્ય સ્વામી શ્રી સંપૂર્ણાનંદજી મહારાજ, સચિવ પંચ અંગની અખાડા, પૂજ્ય બાપુના સન્માન માટે હું સૂર્ય યુવા ગ્રુપની ટીમને વિનંતી કરીશ કે પૂજ્ય બાપુનું રૂડું સન્માન કરે. આપણે બધા જોરદાર તાળીઓના નાદ સાથે એ સન્માનના ઉપક્રમને વધાવી લઈએ. એવા જ આપણી વચ્ચે.